નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં તકલીફ આવે તો શું કરવું જોઈએ, એ તકલીફોને કેવી રીતે દૂર કરી શકાય એના વિશે છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, આજકાલ કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે સાહેબ કે તમે જેને પણ તમારું દુઃખ બતાવશો એ તમારાથી પણ વધારે એનું દુઃખ બતાવી દેશે. નંબર બે, જે લોકોએ તમારો સમય પર સાથ આપ્યો, જે લોકો ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહ્યા, એ લોકોની કિંમત સમયથી પણ વધારે કરજો, કારણ કે એ લોકો તમારી તકલીફમાં તમારી સાથે હતા. નંબર ત્રણ, હવે એ જમાનો નથી રહ્યો સાહેબ કે લોકો સંબંધોને નિભાવવા માટે પોતાની ખુશીઓ પણ કુરબાન કરી દેતા હતા. નંબર ચાર, જે માણસ બધાને સાથ આપે છે તે માણસ તેના ખરાબ સમયમાં હંમેશા એકલો રહી જતો હોય છે. નંબર પાંચ, દુનિયામાં ઘણા ઓછા લોકો એવા હોય છે જે લોકો જેવા હોય છે એવા જ દેખાય છે. નંબર છ, તમે લોકોની પરવાહ કરવાનું છોડી દો, લોકો તમને દુઃખ આપવાનું પણ છોડી દેશે. કોઈકે સાચું જ કહ્યું છે કે જેમનું દિલ મોટું અને સાચું હોય છે એમને દુઃખ પણ એટલા જ મોટા મળતા હોય છે. લોકો પોતાની જગ્યાએ ઠીક જ હોય છે, બસ આપણે ક્યારેક વધારે સારા અને પોતાના સમજી લેતા હોઈએ છીએ. સાચા સમય પર સાચી વાત સમજવાવાળું અને ખોટા સમય પર સાચી વાત સમજાવવાવાળું ખૂબ જ મુશ્કેલીથી મળતું હોય છે. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમે કેવા સમયમાંથી પસાર થઈ રહ્યા છો તમે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો, તમારી કેવી હાલત છે, કેવી પરિસ્થિતિમાં અત્યારે તમે જીવી રહ્યા છો, એનાથી લોકોને કંઈ પણ ફરક નથી પડતો. ખુદ તમારે જ તમારી એ પરિસ્થિતિને બદલવી પડશે, કારણ કે આજકાલ કોઈ કોઈનું નથી, બધા જ મતલબ માટે સંબંધો બનાવતા હોય છે. જીવનમાં દોસ્તી પણ જરૂરી છે અને સંબંધો પણ જરૂરી છે, પરંતુ ખરાબ સમય જ્યારે આવે અને જ્યારે મુશ્કેલીઓ આવે ત્યારે આપણને એ મુશ્કેલીઓ એ શીખવે છે કે એકલા રહેવાની કળા પણ શીખવી એ ખૂબ જ જરૂરી છે આપણા જીવનમાં. મિત્રો, યાદ રાખજો કે જે લોકો બધાના થઈ જાય છે ત્યારે એ લોકો કોઈ એકના નથી થતા. સુંદરતા એમાં નથી હોતી કે આપણે કેવા દેખાઈએ છીએ, પરંતુ અસલી સુંદરતા તો એમાં હોય છે કે આપણે બીજા લોકો સાથે કેવો વ્યવહાર કરતા હોઈએ છીએ. બીજા લોકો સાથેનું વર્તન એ જ આપણી અસલી સુંદરતા હોય છે. જ્યારે પણ તમારી પાસે સમય હોય ત્યારે પોતાની જાતને બદલી દો, કારણ કે જો સમય બદલશે ને તો ખૂબ જ તકલીફ થશે. જો કોઈની કદર કરવી હોય ને તો જીવતા જીવ જ કરી લો, કારણ કે મર્યા પછી તો નફરત કરવાવાળા પણ રડી પડતા હોય છે. કોઈથી આશા રાખવી એ ખોટી વસ્તુ નથી, પરંતુ આપણે ભૂલ એ કરીએ છીએ કે આપણે ખોટા લોકો ઉપર આશા રાખતા હોઈએ છીએ. અમુક દુઃખો જીવનમાં એવા પણ આવતા હોય છે કે જે આપણો અવાજ પણ છીનવી લેતા હોય છે. આ દુનિયા એ નથી જોતી કે પહેલાં તમે શું હતા, પરંતુ આ દુનિયા ફક્ત એટલું જ જુએ છે કે અત્યારે તમે શું છો અને એમના માટે તમે અત્યારે શું કરી શકો છો.
જે લોકો તમારી લાગણીઓની કદર નથી કરતા, જે લોકો તમને સમજી નથી શકતા, જે લોકો માટે તમે બધું જ પોતાનું ખોઈ દીધું હોય અને એ લોકો તમને જ્યારે સમજી ના શકે તો એ લોકોને અલવિદા કહેવામાં કોઈ જ બુરાઈ નથી. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈક ને કોઈક વ્યક્તિ જરૂર હોઈ શકે છે. પછી એ સ્વભાવ સારો હોય કે ખરાબ પણ હોઈ શકે છે. આજકાલ તમારી કદર ત્યાં સુધી જ થશે જ્યાં સુધી તમે લોકોને કામ આવતા રહેશો. જે દિવસે લોકોને તમારાથી મતલબ નીકળી ગયો એ દિવસથી એ લોકો તમને વાત કરવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દેશે, કારણ કે અહીં મતલબની જ યારી છે. જીવનના અમુક રસ્તા ઉપર આપણે એકલા જ ચાલવું પડે છે. ના આપણો પરિવાર, ના આપણા મિત્ર કે ના સંબંધીઓ, બસ ફક્ત આપણે અને આપણી હિંમત. પૂરું મેળવવાની ઈચ્છામાં માણસ ઘણું બધું ખોઈ બેસે છે, પરંતુ એ યાદ નથી રાખતો કે અડધો ચાંદ પણ ખૂબસૂરત હોય છે. પૈસા અને ઉંમર ઉપર ક્યારે અભિમાન ના કરવું સાહેબ, કારણ કે જે વસ્તુ ગણી શકાય છે એ વસ્તુ એક દિવસ ખતમ જરૂર થઈ જાય છે. મોઢેથી નીકળેલા શબ્દોનું આયુષ્ય માણસના જીવન કરતાં પણ લાંબુ હોય છે. એટલા માટે જ્યારે પણ જે પણ શબ્દો બોલો એ જોઈ વિચારીને બોલો, કારણ કે બોલેલા શબ્દો પાછા નથી લઈ શકાતા. પોતાની દુનિયામાં મસ્ત રહેતા શીખી જજો સાહેબ, કારણ કે આ દુનિયાના લોકો ક્યારે છોડીને જતા રહેશે એ કોઈને કંઈ પણ ખબર નહીં પડે.
જો વીતી ગયેલો સમય તમને પરેશાન કરી રહ્યો છે તો આ જ સમય સારો છે કે તેને ભૂલાવી દેવાનો. આજકાલ લોકો ભરોસો જીતીને પછી એ જ ભરોસાને તોડી દેતા હોય છે. એવું નથી કે બીમાર હોવાનું કારણ બીમારી હોય. અમુક લોકો તો એકબીજાની ખુશી જોઈને જ બીમાર થઈ જતા હોય છે. માણસની ભલાઈ ઉપર બધા જ ચૂપ રહે છે, પરંતુ જો તેની ખરાબ વાત હોય તો મૂંગા પણ બોલી ઉઠે છે. સમય બધાને મળે છે જિંદગી બદલવા માટે, પરંતુ જિંદગી ફરીવાર ક્યારેય નથી મળતી એ સમય બદલવા માટે. મિત્રો, હંમેશા યાદ રાખજો કે સારા લોકોની ઇજ્જત ક્યારેય ઓછી નથી થતી, કેમ કે સોનાના સો ટુકડા કરવાથી પણ તેની કિંમત ક્યારેય નથી ઘટતી. એ માણસ તમારી કિંમત ક્યારે પણ નહીં કરે જે માણસ માટે તમે હંમેશા હાજર રહો છો. સમય ક્યારેય એક જેવો નથી રહેતો, એમને પણ રડવું પડે છે જે બીજાને કોઈ પણ કારણ વિના રડાવતા હોય છે. ઘમંડ માટે નહીં, પરંતુ ક્યારેક ક્યારેક આત્મસન્માન માટે પણ કેટલાક લોકોનો સાથ છોડવો પડે છે. જૂઠ કોઈ પણ સંબંધનો અંત કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે સત્ય આજ નહીં તો કાલે જરૂર બહાર આવે છે. જેવી રીતે ઉકળતા પાણીમાં પરછાઈ નથી દેખાતી, એવી જ રીતે પરેશાન મનમાં પણ સમાધાન નથી મળતું. એટલા માટે શાંત રહો, દરેક સમસ્યાનું સમાધાન જરૂર મળી જશે.
એક વાત જીવનમાં હંમેશા યાદ રાખજો દોસ્તો, કે કિનારો ના મળે તો કંઈ વાંધો નહીં, પરંતુ બીજા લોકોને ડૂબાડીને ક્યારેય પણ ના તરવું જોઈએ. અમુક વાતો કોઈને કહેવાથી નહીં, પરંતુ પોતાની ઉપર વીતી જવાથી સમજણમાં આવતી હોય છે. જ્યારે પોતાનાથી દોસ્તી કરી લેશો ને ત્યારે જીવનમાં ક્યારેય પણ એકલા નહીં રહો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.